માલપુર તાલુકામાં પાણી પુરવઠા યોજનાનો ફિયાસ્કો. ગુજરાત સરકાર દ્વારા નલ સે જલ તકની યોજના દ્વારા ગુજરાતના દૂર દૂરના ગામડાઓમાં પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. આ યોજના દ્વારા ગામડાઓમાં પાણીની સમસ્યા હલ કરવાનો ગુજરાત સરકારનો એક સનિષ્ઠ પ્રયાસ છે. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં અંબાવા, કોયલિયાના ગામડામાં પણ પાણી પુરવઠા વિભાગ દ્વારા યોજના અમલમાં મૂકી આ ગામડાઓમાં પણ પાણી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, પણ છેલ્લા 15 દિવસથી આ યોજનામાં પંચર પડ્યું છે. અંબાવા ગામના માજી સરપંચ લક્ષ્મણભાઈ પણુચાના જણાવ્યા અનુસાર છેલ્લા 15 દિવસથી નલ સે જલ તકની યોજનામાં પાણી ટપકી રહ્યું નથી. અધિકારીઓને ફોન દ્વારા સંપર્ક કરી આ વાત જણાવી ત્યારે તેઓનું કહેવું છે કે આજકાલમાં ટીમ આવી જશે અને પાણી ફરીથી આવતું થઈ જશે. પણ આ વાતને 15 દિવસ થયા છે, છતાં અધિકારીઓ રોજ નવા નવા બહાના બતાવી રહ્યા છે. છેલ્લે અધિકારીને ફોન કરતા જણાવ્યું કે પાણી પુરવઠા યોજનામાં પાઇપ લીકેજ થઈ છે અને તે રિપેરિંગ કરવા માટે અમદાવાદ જઈ પાઇપો લાવવી પડશે તેવા ઉડાવ જવાબ આપી આવી સખત ગરમીમાં પણ ગ્રામજનોને પાણી વિના રજળપાટ કરવું પડી રહ્યું છે. ગ્રામજનો દ્વારા હવે જો 2 દિવસમાં પાણી નહીં આવે તો ન છૂટકે આગળ કડક પગલાં ભરવા માટેની પણ ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.